જુનાગઢ શહેરમાં એક શામળદાસ ગાંધી ટાઉન હોલ આવેલો હતો, પરંતુ શાસકોના પાપે એ ટાઉન હોલ ઘણા સમયથી બંધ છે. ઉપરાંત આપણે જોઈએ કે બે હજાર સત્તરમાં એમાં સાડા ચાર કરોડ રૂપિયા વાપરીને રિનોવેશન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ આપણે જોઈએ તો ટાઉન હોલમાં કોઈ વાંધો નથી. હવે સ્ટેબિલિટી રિપોર્ટના બાના ધરી અને એ ટાઉન હોલ બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે ટાઉન હોલ બંધ થયો ત્યારે ત્યાં એંસી લાખ રૂપિયાના એસી પણ નાખવામાં આવ્યા, એટલે એમાં તો કરોડો રૂપિયા એને વેડફી નાખ્યા. પછી ટાઉન હોલ ચાલુ નથી અને બંધ અવસ્થામાં છે. ઉપરાંત હવે શાસકોને દુર્બુદ્ધિ સૂજી છે અને જે આપણે મજેવડી ગેટ છે ત્યાં બાજુમાં નવો ટાઉન હોલ જે બનાવવાનો જઈ રહ્યા છે અને એ પણ તેતાલીસ કરોડના ખર્ચે કાલે એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને ત્યાં અદ્યતન સુવિધાની વાતો થાય છે. પરંતુ જ આપણે જોઈએ કે જ્યારે આવા ટાઉન હોલ બનાવવામાં આવે છે ત્યારે સાર સંભાળ નથી રાખવામાં આવતી, એમના મેન્ટેનન્સ પાછળ લાખો કરોડો ખર્ચી છતાં પણ ટાઉન હોલો બંધ પડ્યા રહે છે. કેટલી બધી આવી અનેક વસ્તુઓ છે. દામોદર કુંડમાં આઠથી દસ કરોડ નાખ્યા હતા, નરસિંહ મહેતા ચોરામાં આવડા રૂપિયા નાખ્યા, પણ છતાં પણ આપણે જોઈએ અદ્યતન સુવિધાની વાતો થાય પરંતુ ત્યાં શું હાલત છે. ખુદ શાસકો જ હમણાં બે દિવસ ત્રણ દિવસ પહેલા દામોદર કુંડમાંથી દસથી પંદર ટ્રેક્ટર ગારો, કચરો, ગંદકી કાઢી અને ફોટા પડાવ્યા હતા. હવે આમાં ક્યાં બ્યુટિફિકેશન થયું, ક્યાં એને અદ્યતન સુવિધા થઈ? આવી રીતના કરોડો રૂપિયા જનતાને મૂર્ખ બનાવી અને ઘર ભેગા કરે નહીં. એના આનાથી સારા જે ભાજપના જે પીઠ અને સારા અંદરો અંદર પણ અત્યારે ગણગણાટ થાય છે કે આટલા બધા રૂપિયા અંદરો અંદર ભાજપમાં પણ વિરોધ છે કે આટલા બધા રૂપિયા ખરેખર ત્યાં ના વપરાય, એ જનતાના હિતમાં છે ને સારી જગ્યાએ જે રેલવે બ્રિજ છે એમાં વાપરવા જોઈએ. એક બાજુ બાના ધરવામાં આવે કે અમારી પાસે ગ્રાન્ટ નથી, તો બસ સ્ટેન્ડ ખાતે જે અંડરબ્રિજ બનાવવાનો છે એકવીસ કરોડ રૂપિયા જેવી નજીવી રકમમાં બાના ધરવામાં આવે છે, તો એ બનાવવામાં તો કેટલી સમસ્યા હલ થઈ શકે એમ છે. પરંતુ શાસકોને ક્યારે સદબુદ્ધિ ભગવાન આપે એ હવે જોવાનું રહ્યું.
જુનાગઢ મહાનગરપાલિકા town hall plus reading library એ બનાવવા જઈ રહી છે મજેવડી ગેટ પાસે. એ ઉપરાંત ત્યાં બીજી પણ ઘણી યુટિલિટી હશે અને ખાસ તો ટાઉન હોલ પણ ખૂબ સરસ રીતે બનાવશે, અત્યાધુનિક ટાઉન હોલ બનાવશે કે જ્યાં આપણે ઘણા કાર્યક્રમો પણ કરી શકીશું. અને આ રીડિંગ લાઇબ્રેરી કે ઉચ્ચ અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે, ભાઈઓ અને બહેનોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવશે અને એવા શાંત વાતાવરણની અંદર એક કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી શકે, ત્યાં બેસીને શાંતિથી વાંચી શકે એવી વ્યવસ્થા પણ ત્યાં અમે કરવા જઈ રહ્યા છીએ. અને એ રીતે જુનાગઢ વાસીઓને આ ટાઉન હોલ છે, ટાઉન હોલ અને રીડિંગ લાઇબ્રેરી, આ ઉપરાંત ત્યાં આગળ એક સિટી બસ સ્ટેશન પણ ઊભું થશે કે જે સિટી બસ, આની પહેલાં પણ મેં વાત કરી હતી કે પીએમ ઈ બસ આપણને કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવી રહી છે, તો આ બસનું સિટી બસ સ્ટેશન પણ એ જગ્યા પર મતલબ આગામી દિવસોમાં એવું આયોજન છે.
એટલા માટે આ વસ્તુ ત્યાં town hall plus reading library અમે કરવા માટે જઈ રહ્યા છીએ. જૂના ટાઉન હોલનું રિનોવેશન થયું. ટાઉન હોલ છે એ ઘણો જૂનો છે. આપણે ત્યાં શામળદાસ ગાંધી ટાઉન હોલ જૂનાગઢમાં ઘણા વર્ષો થઈ ગયા. ત્યાં આગળ ઘણા બધા કાર્યક્રમો પણ જૂનાગઢવાસીઓએ કર્યા છે અને એ પછી કોર્પોરેશન દ્વારા પણ રિનોવેશન થતું હતું, પણ બિલ્ડિંગ ઘણું જૂનું છે. એટલે આપણે કોઈ પણ જૂનું ઘર હોય અને એ જૂના ઘરની અંદર આપણે એનું મતલબ રિનોવેશન કરાવીએ, પણ જ્યારે એ જૂનું હોય છે ત્યારે એમાં સતત મતલબ પડતું જતું હોય છે ને એવું હોય છે, એટલે એમ એનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ આવી જશે. પણ જો આવી જૂની જગ્યા ઉપર મતલબ આપણે આ ટાઉન હોલમાં કોઈને અત્યારે બેસાડીએ, એક વર્ષથી બંધ છે, જો કોઈને બેસાડીએ ને ભગવાન કરીને કંઈ દુર્ઘટના સર્જાય તો જાનહાનિ થાય. અને એટલા માટે અહીંયા આપણે એ ટાઉન હોલની પણ અમે શું કરવું એ અમે વિચારણા કરીએ છીએ કે ત્યાં આગળ અમે યોગ્ય નિર્ણય કરશું. જુનાગઢની મધ્યમાં ટાઉન હોલ છે આપણો જૂનો, અને એની સાથે ઘણા સંસ્મરણો પણ જોડાયેલા છે જુનાગઢવાસીઓના, પણ એની પણ સ્ટેબિલિટી રિપોર્ટ વગેરે આવી જશે એટલે એ જગ્યાનું પણ શું નિર્ણય કરવો એ અમે અમારા પાર્ટીના જે વડીલો છે, અમારા અમારી સંકલન સમિતિ છે, એ બેસીને અમે નક્કી કરીશું.